મોરબીના લાતીપ્લોટમાં કારખાનામાં લાગેલી આગ પર ૭ કલાકે કાબૂ મેળવાયો. Morbi અને રાજકોટ ફાયરની ટીમોએ કાબૂ મેળવ્યો. મોરબીના લાતીપ્લોટમાં સોમવારે મોડી રાત્રિના સુમારે ત્રીજા માળે આવેલ કારખાનામાં આગ ફાટી નીકળી હતી, ત્યારે મોરબીની બે ઉપરાંત રાજકોટથી ફાયરની ટીમની મદદ મેળવીને સતત ૭ કલાક સુધી પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવવામાં આવ્યો હતો. બનાવમાં સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી નથી. મોરબીના લાતીપ્લોટ ૬થી ૭ વચ્ચે વૈભવ ફટાકડા સામે આવેલ બિલ્ડિંગના ત્રીજા માળે આગ લાગી હતી. હિમાલયા ફ્રેમ નામના કારખાનામાં ભીષણ આગ ફાટી નીકળતા Morbi ફાયરની બે ગાડીઓ દોડી ગઈ હતી અને પાણીનો મારો ચલાવ્યો હતો. જોકે કારખાનામાં વિવિધ સામાન પડ્યો હોય જેથી આગ વધુ વિકરાળ બની હતી, જેના પગલે રાજકોટ ફાયર ટીમની મદદ લેવામાં આવી હતી. આમ મોરબીની બે અને રાજકોટની એક એમ કુલ ૩ ટીમોએ સતત ૭ કલાક સુધી પાણીનો મારો ચલાવી મધરાત્રિએ આગ પર કાબૂ મેળવ્યો હતો. ઘડિયાળનું કારખાનું સાંજે બંધ કરી સ્ટાફ જતો રહ્યો હતો, જેથી આગ લાગી તે સમયે કોઈ હાજર નહીં હોવાથી કોઈ જાનહાનિ થવા પામી નથી. તો કારખાનામાં પડેલા રો મટીરિયલ્સ તેમજ તૈયાર માલને નુકસાન થયું હતું. જોકે હાલ નુકસાનીનો આંક સ્પષ્ટ થયો નથી. કોઈ જાનહાનિ ના થતા સ્થાનિકો તેમજ ફાયરની ટીમે રાહતનો શ્વાસ લીધો હતો.